નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સુરતમાં બનેલ હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. સુરતમાં બિલ્ડર આરિફ કુરેશીના બંને ખૂની હત્યારા ભાઈઓને પોલીસે ઘટના સ્થળે તલાવડી લઈ જઈ કેવી રીતે ઘટનાને અંજામ આપ્યું હતું તેનું રિકન્સ્ટ્રક્શન કર્યું. સુરત શહેરના સંગ્રામપુરા તલાવડી વિસ્તારમાં ધોળા દિવસે એક વ્યક્તિની હત્યા કરાઈ હતી, જે મર્ડરના બંને મુસ્લિમ ભાઈઓની અઠવા પોલીસે ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી અને ત્યારબાદ મુખ્ય આરોપીની પણ અઠવા પોલીસે અટકાયત કરી હતી. ત્યારે સુરત શહેરની અઠવા પોલીસે સંગ્રામપુરા તલાવડી અને ક્ષેત્રપાલ હનુમાનજી મહારાજના મંદિર નજીક મોલવી સ્ટ્રીટ રોડ પરથી બંને મુસ્લિમ ભાઈઓ સાથે સમગ્ર મર્ડરની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. જે જે જગ્યાએથી આરોપીઓ નીકળ્યા હતા, કેવી રીતે મર્ડર કર્યું તે સમગ્ર બાબતનું રિકન્સ્ટ્રક્શન બંને આરોપીઓને સાથે રાખીને કરવામાં આવ્યું. આપને જણાવી દઉં કે આ દરમિયાન બંને આરોપીઓના મોઢા પર કાળા કલરના કપડાં લગાવવામાં આવ્યા, સાથે જ મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. Bureau report, India Plus News, Surat.